થોડા બેઠા પણ માણા બેઠા ભાઈ. બાકી કંઈક સારું આપણે નવું ગીત ગાયું તો સીટીયું વગાડે. બોલો, લાલવાજી ફૂલવાજી બે ભાઈઓ માતાજીના મંદિરની માલમાં થાંભલી રોપી થાંભલી ગયા. બીજું કાંઈ નજરમાં ન આવ્યું. પણ આ મારા મોટા વર્ગના વડીલો બેઠા ખ્યાલ હોય કે પેલા આપણા વડીલો માંડવો કરતા તે માથે જાયજમની જગ્યાએ સંદર્ભો માનતા ભાઈ. અને અમારા રાવળદેવ ગીત ગાતા નવ લાખ પૂતળીનો સંદર્ભો, સંદર્ભો ધોળકા શહેરનો સંદર્ભો અમારા રાવળદેવ ગાતા. હા, અત્યારે નવો સંદર્ભ એ પછી આપણે ગાવો છે. પણ બીજું કાંઈ નજરમાં ન આવ્યું. જે સંદર્ભ માથે બાંધ્યો હતો ને માતાજીનો, એ આખા માંડવાનું માધ્યમ કહેવાય ભાઈ. સંદર્ભને લઈ અને કંડિયાની માલપા નાખીને વળી પાછો બહાર પડમાં આવીને કેટલા બધા માતાજીના ભુવા બેઠા છે. ભુવાનું કોઈ માતાજીનું ઓતરાણ આવતું નથી. શું કામ? કારણ કે ગામ આખું જોવા ભેગું થયું. ભુવાનું મન ડગે એટલે માતા ન આવે. જેથી મન ડગી જાય ને તેથી ભુવાન માતા ન આવે. ભુવાન મનમાં એમ થઈ ગયું, શું કરશું, આ વાદી હમણાં શું કરશે, હમણાં આપણી આબરૂ પાડી દે, શું કરશે, હમણાં આપણી આબરૂ પાડી દે. લાલવાજી ને ફૂલવાજી ભયંકર ત્યાં પટનાગરમાં વશમાં આવીને એટલું કીધું કે હે કાના ભુવા, આ માંડવામાં તારી મેલડી હોય ને, હોય ને, આ માંડવામાં કોઈ એટલા બધા ભુવા બેઠા એમાં કોઈની પર્સની માતા હોય ને, અને એટલી બધી દેવી શક્તિ તે ભેગી કરી કોઈને આમ તાકાત હોય તો એને કહેજે અમને રોકી લે, તારી મેલડીના માંડવાનું માધ્યમ લઈને સંદર્ભો લઈને મેં લાલવાજી ફૂલવાજી જાવી છે. જો આ તમારી મેલડીમાં એ તમારી પર્સની માતામાં તાકાત હોય એને કહેજે રોકી લે, નકર આ તારી મેલડીના માંડવાના સંદર્ભના જો મારી વાદળીને ઘાઘરા ન પહેરાવું ને તો તો હું લાલવાદી ને ફૂલવાદી નો હોય બા, ફૂલવાદી નો હોય બા. બાપ તેથી કાના ભુવાને આંખની મારી બધા આહુડાની ધાર થઈ. એ મેલડી, મારી તારે મને માંડવાનું મુહૂર્ત નહોતું દેવું. એ માં, આ મારી માણસની જાય તો ગોળી જાય, પણ જો મારી તારા માંડવાના પટાંગની બહાર લાલવાદી ને ફૂલવાદી નીકળી જાય ને તેથી મારી તારે મારે મજા નહીં આવે. જીભ કવડીને તારી સામે મરી જાય પણ કોઈને મોઢું નહીં બતાવું મેલડી. તેથી મારી મેલડીને બોલવું પડ્યું છે, કાના ભુવા, હા પણ મારી વાત. બહાર જાહેર માતાજીનો ઢગલો પડ્યો છે ને, જાહેર પડી છે ને, એની મૂઠ ભર જોજે લાલવાજી ફૂલવાજી પટાંગની બહાર નો નીકળે. એ લાલવાજી ફૂલવાજી ધોળ્યા જાય છે ને, અને એમ કે છે ને મારી તારી મેલડીના સંદર્ભના મારી વાદળીનું ઘાઘરા પહેરાવું. તો કે હા માં, હવે હા પણ મારી વાત. ઝારની મૂઠ ભર અને વાદીડા હાલ્યા તેના વાહામાં ઘા કર, અને જો માંડવાના પટાંગરમાં પસાડીને મારી નો નાખું તારી મેલડી નો હોય માં, તારી મેલડી નો હોય માં, તારી મેલડી નો. બાપ કદાચ જો મારી મેલડીનું માધ્યમ લઈને જાય વાતમાં હું ટાણું હોય ને કદાચ મારી મેલડીની વાત કરું અને એટલા બધા માણાની મારી પાસે કોઈના કારણે મારી ચામુંડા, કોઈના કારણે મારી ખોડિયાર, મારી હિંગળાજ, કોઈના કારણે મેલડી આવતી હોય અને જોગીનો દીકરો યાદ કરું અને હારે જો માતા લઈને આવ્યા હોય ને એક હાંકલો એની દેવનો નો આવે ને તો તો માંડવામાં મારી માતાજીના ફુવાનો હોય બા.
બાપ બીજો હાથ નો પાડવા દે, હાથ નો પાડવા દે. અરે બાપ, આયા હારે લઈને આવ્યા હોય તો આવે હો, બાકી સાંગાસરના સીમાડાની માલિપા મેકીને આવ્યા હોય તો નો આવે, હોય તો નો આવે. એ તમારો વડવો કે મુઠ્ઠી બાજરા હાટું ગીર આવે મેકી હોય તો નો આવે, કે પૈસા હાટું વેચી દીધી હોય તો નો આવે. બાકી જો કાંડે માતાને લઈને આવ્યા હોય ને જોગીનો દીકરો યાદ કરું અને જો એક એક હાકલો નો આવે તો ઈ ભુવાના કાંડે દેવીની કોઈક ડાકડીયું રમતી હોય.